5 વર્ષ બાદ ફરી એકવાર લોકસભાની માહિતી તાજી કરવા માટે અમે તમારા સમક્ષ સંક્ષિપ્ત લોકસભાની બેઠકનું વર્ણન કરવાના છીએ. ત્યારે આ વાત છે સુરત લોકસભા બેઠકની. ગુજરાતની 26 બેઠકો પૈકીની 24મા ક્રમની સુરત લોકસભા બેઠકની શું છે ઓળખ અને શું છે તેના રાજકીય અને સામાજિક સમીકરણ, આવો જાણીએ આ વિશે વિશેષ અહેવાલમાં. દેશનું સૌપ્રથમ સ્વચ્છ શહેર એટલે સુરત. રેશમ સિટી કહો કે હીરાનું શહેર કહો કે પછી the green city, સુરતનો વિકાસ એટલો હરણફાળ થયો છે કે વિવિધ વિશેષતાઓથી તેને વિવિધ ઉપનામોથી ઓળખાય છે. સતત ગતિશીલ અને ચોવીસે કલાક ધબકતા સુરતમાં દેશભરમાંથી લાખો લોકો રોજગારી મેળવવા આવે છે. સુરતના લોકોના સ્વભાવની વાત કરીએ તો અહીંના લોકો મળતાવડા, પ્રેમાળ, સ્વભાવે નરમ પ્રકૃતિ ધરાવે છે. એટલું જ નહીં, મહેમાન ગતિમાં સુરતના લોકોનું હૃદય વિશાળ છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ. મહત્વનું છે કે 1989થી સુરત લોકસભા બેઠક ભાજપનો ગઢ ગણાય છે. આ બેઠક પર ભાજપ મોટા માર્જિનથી ચૂંટણીમાં જીત મેળવે છે. અહીં લોકોનું પ્રભુત્વ ભાજપ તરફી છે. કોંગ્રેસના અથાગ પ્રયત્નો અને છેલ્લી ટર્મમાં આમ આદમી પાર્ટીના અથાગ મહેનત બાદ પણ સુરતની જનતાનો ભાજપ તરફી જુવાળ જોવા મળ્યો છે. ભાજપના દર્શના જરદોશે આઈએનસીના અશોક પટેલને હરાવીને 5,48,230 મતોના માર્જિન સાથે સુરત લોકસભા બેઠક પર જીત મેળવી હતી. દર્શના વિક્રમ જરદોશે 7,95,651 મત મેળવ્યા હતા. આ મત વિસ્તારમાં 2019ની લોકસભા ચૂંટણીમાં 64.41% મતદાન થયું છે અને કુલ 14 ઉમેદવારોએ ચૂંટણી લડી હતી. સુરત લોકસભા બેઠકમાં સાત વિધાનસભા આમ ઓલપાડ, સુરત પૂર્વ, ઉત્તર, પશ્ચિમ તથા વરાછા રોડ, કરંજ, કતારગામનો સમાવેશ થાય છે.